શું નામ છે?
રાહી.
રાજકોટમાં ક્યાંથી આવ્યા છો?
આજના દિવસે જ આવ્યા સ્પેસિફિકલી અમદાવાદથી આ બધો માહોલને માણવા માટે.
મતલબ તમે અમદાવાદ રહો છો, આજે સ્પેશિયલી રાજકોટમાં આવ્યા છો?
હા, એટલે અમે રાજકોટના જ છીએ પણ અત્યારે અમદાવાદ રહીએ છીએ, તો આ માહોલને મિસ ના કરી શકાય અમદાવાદની કમ્પેરિઝન.
સ્પેશિયલી રંગોળી જોવા આવ્યા છો કે રેસકોર્સની અંદર ફટાકડા ફોડવા માટે આવ્યા છો?
રંગોળી બી એક બહુ મેજર પાર્ટ છે અને બાકી આ ડેકોરેશન ને લાઇટિંગ, મ્યુઝિક, લેઝર શો, એ બધું માહોલ જ હોય છે આખો.
સૌથી બેસ્ટ રંગોળી કઈ લાગી તમને?
અ, પ્રયાગરાજની બનાવેલી છે થોડી આગળ, અને લાઈક હું અટકી ગઈ ત્યાં બે મિનિટ માટે ઈ જોવા માટે. ફેશિયલ એક્સપ્રેશન, રંગ, આ બધું બહુ જ પરફેક્ટ હતું ત્યાં.
દિવાળી પર શું પ્લાન છે? આજે ફટાકડા ફોડવાના છો?
હા, થોડા બહોત. બોમ્બ વિના તો દિવાળી અધૂરી લાગે એટલે.
સૌથી વધારે ક્યાં ફટાકડા ફોડો છો?
અ, પપ્પાને લક્ષ્મી બોમ્બ ફોડવાની આદત છે. હું ફૂલઝડી, અ, શંભુ એ બધા બેઝિક ફટાકડા ફોડું.
બેસતા વર્ષનો શું પ્લાન છે? રાજકોટમાં જ કરવાના છો?
અ, પરિવારને મળવાનો, આશીર્વાદ લેવાના અને એક નવા વર્ષની શરૂઆત કરવાની.
Very good, thank you.
Thank you.